શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધા અતિ ઉત્સાહ સાથે યોજાઈ હતી.
ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની ચેસ સ્પર્ધા શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે યોજવામાં આવી હતી. સૌ રમતવીરોએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ વય જૂથમાં કુલ પંચ્યાસી જેટલા રમતવીરો જોડાયા હતા. ચેસ સ્પર્ધાની શરૂઆત પરંપરાગત રીતે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ પ્રસંગે શિથોલ ગામના પ્રથમ નાગરિક અને ઉત્સાહી સરપંચ ઉદયસિંહ રાઠવા, પૂર્વ મદદનીશ શિક્ષણ નિરીક્ષક દીપકભાઈ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચેસ સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. આ ચેસ સ્પર્ધામાં દરેક વય જૂથમાં નંબરો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લાના છ તાલુકાની વિવિધ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ચાલીસ વર્ષ કરતાં વધુ વય જૂથના ખેલાડીઓએ પોતાના રમતનું કૌશલ્ય સુંદર રીતે રજૂ કર્યું હતું, જેને શાળાના બાળકો દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર દરેક વય જૂથમાંથી વિજેતા ખેલાડીઓ આગામી સમયમાં યોજાનાર રાજ્યકક્ષાની સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. તો શાળાના આચાર્યએ અંતે ભાગ લીધેલા સૌ રમતવીરોને બિરદાવ્યા હતા.
આજરોજ ખેલ મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાંથી અલગ અલગ વયજૂથની અંદર કુલ પંચ્યાસી ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે શતરંજનો દાવ તમામ ખેલાડીઓએ ખૂબ સુંદર રીતે ઉજાગર કર્યો હતો. પણ મજાની વાત એ છે કે નાના ભૂલકાઓ અંડર ઇલેવન અને અંડર ફોર્ટીનની અંદર ખૂબ જ રસાકસી જોવા મળી હતી. આ બાળકોએ પોતાની રહેલી પોતાના અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને શતરંજના દાવ બતાવીને બહાર લાવી હતી. તમામ વયજૂથની સ્પર્ધાઓ ખૂબ જ સુંદર રીતે પૂર્ણ કરી હતી. દરેક વયજૂથની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર જાહેર કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત વાલીઓ તથા વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી સન્માનિત કરી વધાવી લેવામાં આવ્યું હતું.